તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. તો અત્યારે હું જાઉં છું Kedarnath. તો કે આ તમે જે સાંભળો એ સાચું જ છે, આપણે જવાનું છે Kedarnath મહાદેવના મંદિરે દર્શન કરવા. અને શ્રાવણ મહિનો પણ બેસી ગયો છે. તો અત્યારે અમે આવી ગયા ડુંડી ગામમાં અને મારી હારે છે કૌશિક. તો એ ફોનમાં લોકેશન ગોતે અત્યારે. કા કૌશિક, કેટલું કાગું છે? હા, તો હવે થોડુંક અહીંથી બે કિલોમીટર રહ્યું છે. અહીંયા લગી તો આપણે જોયું છે, એટલે ડુંડી ગામ સુધી વી આવ્યા. તો મિત્રો હવે અમે અહીંથી જઈએ Mini Kedarnath, એટલે વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને પણ દર્શન કરાવું. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. હવે આપણે અહીંથી જઈએ Mini Kedarnath. હર હર મહાદેવ. તો મિત્રો આપણે Mini Kedarnath મહાદેવ પૂગી ગયા છીએ. મારી પાછળ જો તમને મંદિર બતાતું છે સરસ મજાનું. તો આપણે અમે તો જેથી મહાદેવ બોલાવે તેથી Kedarnath જશું, પણ અહીંયા તો આપણે દર્શન કરી લઈએ. Mini Kedarnath છે તો આ જો તમને બતાવું, જો સરસ મજાનું આપણે જે મંદિરની આ પાછળની સાઈડ છે, જે આપણે અહીંથી આમ જઈએ પછી તમને અંદર બતાવું. તો તમે વિડીયો પૂરો જોજો. આપણે ગાડી લઈને આવ્યા ને હેલ્મેટ પણ હારે લાવવું પડે કા કૌશિક, નકર પછી કાયદો બહુ કડક છે. હેલ્મેટ પહેરવાનો કાયદો છે એટલે હેલ્મેટ પહેરવું પડે. તો કાંઈ વાંધો નહીં, હવે જાઓ અને તમને પણ દર્શન કરાવું. તો મિત્રો આ છે મિની Kedarnath નું મહાદેવનું મંદિર. જો તમે કેવું સરસ મજાનું છે, જ્યાં ન્યા છે ને એવું જ કોપી જેવું બનાવેલું છે. તો આ બધા દર્શન કરવા આવેલા છે. જઈએ આપણે દર્શન કરવા, એ તમને દર્શન કરાવું.
તો મિત્રો તમે Kedarnath મહાદેવના દર્શન કરી શકો છો. અમે તો દર્શન કરી લીધા, તમને પણ કરાવી દઉં. તો બધા પાણી પણ ચડાવે, ઓલા ગળેથી પાણી લઈ અને લોટો લઈ અને ચડાવી દેવાનો. બધા ભક્તો ચડાવે છે. આપણે દર્શન કરી લીધા અને હવે બહાર જઈ થોડા તમને બતાવું. અને મંદિર જો સરસ મજાનું છે. હજી હમણાં નવું જ રિનોવેશન કરેલું છે, એટલે બધું લાદીને બધું જો એકદમ નવું છે. તમે તો દર્શન કરી અને મંદિરની પરિક્રમા કરવા આવ્યા છીએ અને મસ્તીનું મંદિર છે, મજા આવે એવું છે. તમે પણ આવજો. અહીંયા અત્યારે ચોમાસા જેવું વાતાવરણ છે ને, તે બધું નેચરલ વાતાવરણ છે, મજા આવે એવું છે. જો તમે આ બધા નાના નાના છોકરા રમે છે. આ મંદિર એકદમ Kedarnath જેવું જ છે. આપણે જો કે ગયા તો નથી, પણ બધા મંદિરના ફોટા ને વીડિયો જોતા હોય એની જેમ તો કોપી જ છે. ખાલી અહીંયા એક ભીમશિલા નથી, જે Kedarnath રિયલ મંદિરમાં હોય ને ભીમશિલા નથી. ભીમશિલા મૂકી જાઓ એટલે બધું કમ્પ્લીટ થઈ જાય. તો આ મંદિર છે અને બધું ખેતરમાં બનાવેલું છે. આમાં બધા આંબા ને એવું બધું કલમું વાવેલી છે. બાકી તો ભાઈ મંદિર કેવું લાગ્યું કોમેન્ટ કરી અને કહેજો. અને ચેનલ પર નવા હોય તો પાછા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા વીડિયો તમને જોવા મળશે. તો મિત્રો હજી ચાર વાગ્યા છે એટલે પબ્લિક થોડુંક ઓછું છે. હમણાં આગળ થોડીક હાંજ થશે એટલે વધારે પબ્લિક આવવા મળશે. બહુ બધે આવે દર્શન કરવા. જો અહીં લખેલું છે જય શ્રી કેદાર.
આઈફોનમાં તો આમ રાખવું પડશે.
તો મિત્રો Kedarnath મહાદેવના દર્શન કરી અને હવે અહીંયા આરામથી બેઠા છીએ. મારી પાછળ જો તમને મંદિર બતાતું છે મહાદેવનું, સરસ મજાનું. હવે થોડા થોડું પબ્લિક વધતું જાય છે ને કૌશિક મારી સામે કાકરા સામે બે ઘા કરી આમ જો.
ને આ બધું ખડ જ છે, આમાં તો હવે કઈ વાવેલું નથી. ઓલી બાજુ થોડાક આંબાની એવી કલમું છે કા નાની નાની. મિત્રો Kedarnath ની વાત કરીને તો ડુંડી ગામમાં છે Kedarnath આવેલું. અને અહીંયા તમારે આવવું હોય ને તો હું તમને લોકેશન આપી દઈ. અને આ મંદિર બનાવવાનું કારણ એ છે કે અહીંયા જે લોકો અહીંયા ગામવાળાને પૂછ્યું તો એમ કહેતા હતા કે ભાઈ જે લોકો Kedarnath ન જઈ શકતા હોય ને એ લોકો દર્શન કરે ને એ બાબતે થોડુંક Kedarnath જેવું સેમ ટુ સેમ બનાવ્યું, તો જે લોકો Kedarnath ન જઈ શકતા હોય, જે અહીંના મોટા ઉંમરના માણસો હોય, તો એ લોકો અહીંયા આવીને એવો અનુભવ કરી શકે કે ભાઈ Kedarnath માં આપણે છીએ એમ. તો હજી આપણે નહોતા ગયા Kedarnath, તો આપણે નથી ગયા, એટલે આપણે અહીંયા આવી ગયા છીએ. હવે મસ્તીનું Kedarnath મંદિર છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરી અને કહેજો, અને કોમેન્ટમાં જય Kedarnath મહાદેવ લખી નાખજો. શ્રાવણ માસનો આજ પહેલો સોમવાર છે, તો આવ્યા છીએ, દર્શન થઈ જાય આપણે. તો મિત્રો ઉધરે થઈ ગઈ છે, ઉધરેની દવા હોય તો કહેજો, ટીકડાની દેશી ઓહળિયા હોય તો કહેજો. કા સારી નથી થતી હમણાં વરસાદમાં થોડાક દિવસોથી પહેલા ને ઉધરે થઈ ગઈ છે. ને તો બીજું તો કઈ નહીં મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી અને કહેજો. તો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આવા નવા વિડીયો જોવા માટે, કારણ કે આપણે આવા જ વિડીયો બનાવી છીએ. અને તમારી આસપાસ જે આવા લોકેશન હોય, મંદિર હોય તો એ કોમેન્ટમાં કહેજો, એટલે અમે એ લોકો ત્યાં આવી અને વિડીયો બનાવી શકીએ. અને આ તો બધું અત્યારે તો આપણે સુરતમાં રહે એટલે સુરતના જ વિડીયો બનાવી છીએ. સુરતમાં એવું કાંઈ હોય જે અમને ખબર ન હોય, તમને ખબર હોય કે આ જગ્યા સારી છે, તો એ કોમેન્ટ કરી અને જગ્યા કહી દેજો, એટલે અમે એને આવી અને વિડીયો બનાવી શકીએ. તો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ ને ખાસ કોમેન્ટ કરી અને કહેજો જો અહીંયા સુધી વિડીયો જોયો હોય તો. અને ચેનલ પર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો, હર હર મહાદેવ, જય શ્રી Kedarnath.